સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી હોય ત્યારે આપણે એકાદશીની કથા સાંભળીએ, તો વિડીયોની અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ચૈત્ર વદી એકાદશી એટલે વરુથીની એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર કરું છું. આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મય કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથીની નામની છે. તે આ લોકમાં તથા પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપ નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્ય થાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે. આ વ્રતથી ધુંધમાર, માંધતા વગેરે રાજાઓ સ્વર્ગમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે એકાદશીના વ્રત માત્રથી થાય છે. શ્રદ્ધાથી વ્રત કરનાર આ લોક તથા પરલોકમાં વાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે. હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન અધિક, તેથી પૃથ્વીનું દાન અધિક, તેથી સુવર્ણનું દાન અધિક અને તેનાથી પણ અન્નદાન અધિક છે. કારણ કે અન્ન વડે પિતૃદેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સઘળા દાનથી વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથીની એકાદશીથી થાય છે. વરુથીનીનું વ્રત કરવાથી 100 કન્યાઓના જેટલું પુણ્ય મળે છે. આમ 100 કન્યાદાન કર્યા જેટલું પુણ્ય આ એકાદશીથી પ્રાપ્ત થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસાના પાત્રમાં ભોજન, અડદ, મસૂર, ચણા, શાક, મધ, પારકું અન્ન એ વસ્તુઓ દસમીને દિવસે તજવી. જુવાર, નિંદ્રા, તાંબુક, દાંતણ, પરનિંદ્રા, ચામાચીડિયા, પતિનો સાથે ભાષણ, ક્રોધ, અસત્યનો એકાદશીના દિવસે ત્યાગ કરવો. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ એ બધું અને આ બધી વસ્તુ બારમાના દિવસે ત્યજવી. હે રાજન, જે માણસ આવી રીતે વરુથીની વ્રત કરે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ પરમ પદને પામે છે. જે મનુષ્ય આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે આ લોકના પાપોથી મુક્ત થઈ ભગવાનના ધામમાં જાય છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી ભવિષ્ય પુરાણે ચૈત્ર કૃષ્ણા પક્ષ્યાયે વરુથીની નામ્ય મહાત્મયમ સંપૂર્ણમ. બોલો વિષ્ણુ ભગવાનની જય, લક્ષ્મી માતની જય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.